સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, mahindra 275 D I ભૂમિપુત્ર, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તે તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારે છેલ્લે સુધી જોવાનો છે. તો વાત કરીએ આપણે mahindra ટ્રેક્ટરને, તો વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 1997નું, mahindra 275 D I ભૂમિપુત્ર, 1997નું મોડલ તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, એકદમ પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળશે. ચાલુ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હાઇડ્રોલિક નવું છે, સ્ટેરિંગ અને ફેસિંગ બંને નવા છે. હાઇડ્રોલિક ભાઈએ નવું નખાવેલું છે, સ્ટેરિંગ નવું નખાવેલું છે અને ફેસિંગ પણ નવા કરાવેલા છે. બાકી ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, પાવરફુલ એન્જિનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન ભાઈએ બનાવેલું છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે. એન્જિન ભાઈએ નવું બનાવેલું છે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,40,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર તમે ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવે છે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દેવળિયા, તાલુકો કલ્યાણપુર, કલ્યાણપુર તાલુકામાં નીતિનભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. નીતિનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તે નીતિનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર નીતિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.